રાજકોટના ધોરાજીમાં ધાણાના પાકમાં સુકારા નામનો રોગ આવી જતા ખેડૂતો ચિંતિત બન્યા.
મારું નામ અનિલભાઈ ઠુમર છે. હું ધોરાજીનો વતની છું વતની છું ધોરાજીનો ખાતેદાર છું. આ વર્ષે મને એમ હતું કે ધાણાનું વાવેતર કરીએ, ધાણાના ભાવ સારા છે, એને હિસાબે ધાણાનું મેં મારા ખેતરમાં વાવેતર કર્યું હતું. વાવેતર કર્યા પછી એક માવઠું થયું. માવઠા થયા પછી થોડીક અસર આવી એમાં નબળાઈની. પછી માવજત કરી, સારો એવો ખર્ચો કરી, સાત આઠ હજાર રૂપિયાનો ખર્ચો વીઘે કર્યો. પછી વ્યવસ્થિત કર્યા ધાણા, તો માથે અત્યારે આ ઝાકર અને વાતાવરણ અસર ન આવી, એને હિસાબે ધાણામાં સુકારો આવ્યો. સુકારાને હિસાબે ઉત્પાદન ઓછું આવશે, ઉત્પાદન ઓછું આવ્યું ઉત્પાદન ઓછું આવ્યું એની સામે ભાવ પણ ઓછા મળે છે અત્યારે. એટલે ખેડૂત અત્યારે હેરાન પરેશાન થઈ ગયું. ધાણામાં અત્યારે એવું થયું છે કે વાતાવરણની અસર એવી બધી થઈ કે સુકારો બહુ આવી ગયો. સુકારો બહુ આવ્યો એને હિસાબે ઉત્પાદન ઓછું આવ્યું. ઉત્પાદન ઓછું આવ્યું એ એની સામે ભાવે ઓછા મળે છે. અત્યારે ખેડૂતોને પૂરતા પોષણક્ષમ ભાવ નથી મળતા, એને એને હિસાબે અત્યારે ખેડૂત પરેશાન થઈ ગયો છે.
નીકળ્યો.
એ અત્યાર લગીમાં સાત આઠ હજાર રૂપિયાનો વીઘે ખર્ચો કરી નાખ્યો છે. એ કદાચ મળવો હશે તો મળશે ખેડૂતોને, નહીંતર એ પણ નહીં મળે.
મારું નામ જગદીશભાઈ નાજાભાઈ ભાલારા, હું ધોરાજીનો વતની સૌ.
શું કહેશો ધાણાના પાક વિશે?
ધાણાના પાકમાં ઉગી રહ્યા, બરોબર, ઉગી રહ્યા તા માવઠું થયું કરા સાથે તો બધાય ધાણા ખૂંદાઈ ગયા, કેરા ભરાઈ ગયાના લીધે બૈરાય તે એમાં ખાતર બાતર નાખી અને દવાના છંટકાવો ઝાઝા કરી અને કમ્પ્લીટ કર્યા તો અત્યારે સુકારાનો રોગ આવી ગયો છે, બરોબર છે. એના કારણે સુકારો હાયલો જાય છે એટલે પાક પૂરો મળશે નહીં, પચાસ ટકા પાક નહીં મળે.
શું છે ધાણાની સ્થિતિ અત્યારે?
અત્યારે ધાણાની સ્થિતિ હાવ પર, અને એક તો ઝીણો ધાણો થાય, બરોબર છે, ભાવ પૂરતા મળતા નથી.
સુકારો આવવાનું કારણ શું?
સુકારો આવવાનું આ ગરમી બહુ પીડી અને ધુમ્મસ આવ્યો બહુ, આ એના કારણે સુકારો વધારે લાગુ પીડ્યો છે.
શું ધાણાના પાકની અત્યારે શું સ્થિતિ છે?
અત્યારે તો બસ એ સુકારો આવેલો જાય છે, હજી એમાં દવાના છંટકાવ કરીએ છીએ, બરોબર છે, પણ રોકાય એટલું રોકાય, બીજું તો કાંઈ.
કેટલો ખર્ચો ખર્ચો કેટલો કર્યો?
ખર્ચો આઠથી દસ હજારનો ખર્ચો વીઘે લાગી ગયો છે, દવા ખાતર.
હં. હં. શું કહેશો, વાતાવરણની કેવી અસર વર્તાણી?
વાતાવરણની ફૂલ ખરાબ અસર દેખાણી છે.